તમારું નામ શું છે?
બ્રહ્માકુમારી મિરલબેન છે.
અને આ જગ્યા કઈ છે?
જીવન મુક્તેશ્વર છે. આજે શ્રાવણ માસના પહેલા સોમવારે જીવન મુક્તેશ્વર મંદિરે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા આધ્યાત્મિક ચિત્ર પ્રદર્શનનું આયોજન કરેલ છે. એ જ લક્ષ્યથી કે ધારી તથા ધારીના આજુબાજુ ગામના ભક્તજનોને શિવ પરમાત્માનું સત્ય જ્ઞાન મળે અને જીવનમાં સુખ અને સાચી શાંતિની અનુભૂતિ થાય. ત્યારબાદ ત્રેવીસ ઓગસ્ટે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા મેગા વર્લ્ડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જે વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યું છે. તો ધારીના સમાજસેવક યુવા ભાઈ બહેનોને સર્વને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. સ્થળ છે સ્ટેશન પ્લોટ વિસ્તાર, બેંક ઓફ બરોડાની પાછળ, બ્રહ્માકુમારી વિદ્યાલય. ઓમ શાંતિ.